તલોદ તાલુકામાં આવેલા pipliya પ્રાથમિક શાળામાં પાણીના પ્રશ્નને લઈ ગ્રામજનો રોષે ભરાયા. આજરોજ તલોદ તાલુકામાં આવેલા pipliya પ્રાથમિક શાળામાં પાણીના પ્રશ્નને લઈ ગ્રામજનોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો. મળતી માહિતી મુજબ પ્રાથમિક શાળામાં પાણી માટે 3 બોરવેલ બનાવેલ છે અને તે પણ હાલ બંધ હાલતમાં જોવામાં આવી રહ્યા છે. શાળાએ આવતા નાના બાળકોને પીવાના પાણીની કોઈ વ્યવસ્થા નથી. શાળામાં 3 જેવી પાણીની પરબ હોવા છતાં સૂકી ભટ્ટ હાલતમાં જોવા મળી રહ્યું છે. ગ્રામજનો બતાવી રહ્યા છે કે વર્ષોથી આ બોરવેલ બનેલ છે, તેમાં પાણી ખેંચવા માટે પંપ પણ નાખવામાં આવેલ નથી. જ્યારે ગ્રામજનો આ બાબતે શાળાનો ગેટ ખોલવા ગયેલ ત્યારે શાળાના આચાર્ય દ્વારા એવું કહેવામાં આવ્યું કે હું તમારા પર કેસ કરી કાર્યવાહી કરાવીશ, આવી ધમકીઓ આપવામાં આવી હતી. શિક્ષકોના ટોયલેટના વપરાશ માટે શાળાના બાળકો જોડે ખેતરમાં આવેલી બોરવેલથી પાણી ભરાવે છે. બાળકો માટે ઉપયોગમાં લેવામાં આવતી મૂતરડી કે ટોયલેટ પણ હાલ ગંદી અને દુર્ગંધ મારતી જોવા મળી રહી છે. ત્યારે ગ્રામજનો એવું જણાવી રહ્યા છે કે જો બાળકોમાં કોઈ રોગચાળો ફેલાશે કે અન્ય કોઈ બીમારી આવશે તો કોની જવાબદારી? શાળાની જે એસએમસી કમિટી બનાવવામાં આવી છે તે કમિટીના સભ્યને પણ ખબર નથી કે હું આ શાળાનો સભ્ય છું. જ્યારે એસએમસી મિટિંગ યોજવામાં આવે છે ત્યારે કોઈ સભ્યને જણાવવામાં આવતું નથી. મિટિંગ અંદરો અંદર કરી ખાલી સભ્યો જોડે સહીઓ કરાવી લેવામાં આવે છે કે અમે આ મિટિંગમાં હાજર હતા. પાણીની તાત્કાલિક વ્યવસ્થા થાય એટલા માટે ગ્રામજનો દ્વારા ફાળો એકઠો કર્યો છે અને આ સાથે એવી રજૂઆત છે કે શાળાના બાળકોને પીવાના પાણીની સત્વરે વ્યવસ્થા કરવામાં આવે. Divya Sarjan news network report, Uttar Gujarat head Vipulsinh Solanki.
હું રાઠોડ કીર્તનસિંહ રામસિંહ પીપળિયાથી વાત કરું છું. મારા સ્કૂલની અંદર પાણીનો પ્રોબ્લેમ છે, એટલા માટે હું કામ માટે હું ઘોડી લઈને અંદર ગયો હતો તો સાહેબે મને એવી ધમકી આપી કે તમે દરવાજો ખોલતા નહીં, નકર હું તમારા ઉપર કેસ કરી દઈશ. આજથી નહીં પણ હું લગભગ 7 વર્ષથી ફ્રી ઓફ કોમ કરી આલ્યું છે. 2 બોર મફત બનાવ્યા છે. આજ એક મહિનાની અંદર મેં 4 વખત, 2 વખત કોર્પોરેશન માર્યું, 3 વખત ઘોડી લઈને આવ્યો. આજ સુધી 7 વર્ષની અંદર મારો રેકોર્ડ છે કે હું મને આચાર્ય કહી શકે કે ભાઈ કઈ જગ્યાએથી તમે પૈસા લીધા છે મને બતાવો. હું પૈસા લીધા નથી, સ્કૂલનું કામ મફત કરું છું. તો છતાંય મને સાહેબે ધમકી આપી ભાઈ તમારા ઉપર હું કેસ કરું છું.
કેટલા સમયથી આ સ્કૂલની અંદર પાણીની તકલીફ છે?
સાહેબ, લગભગ 5 વર્ષથી પ્રોબ્લેમ છે પાણીની.
સ્કૂલની અંદર કેટલા બોરવેલ આવેલા છે?
બોર સાહેબ 3 તો હાલમાં છે જ. એમાં 2 મારા મફત બનાવેલા છે, એક કાયદેસર ગ્રાન્ટ આવેલી હતી પણ એમાં કોઈ મોટર પાઇપ આ તે આવ્યું નથી. એ બોરને લગભગ 5 વર્ષ થઈ ગયો હતો, છતાં એમાં કોઈ પાઇપ કે મોટર આવી નથી.
બરાબર. સ્કૂલની અંદર પરબો કેટલી આવેલી છે અને પાણીની કોઈ અલગથી કોઈ વ્યવસ્થા કરવામાં આવે છે કે નથી આવતી?
સાહેબ, પાણીની તકલીફ તો સમસ્યા હતી, એટલા મારા બાજુમાં એક ભાઈ છે કાંતિસિંહ કરીને એમને સ્કૂલમાં થોડી મદદ કરી હતી, પોણી ટોકો ભરી આપ્યું છે અને 2 કૂવા ટોકા છે એ ખાલી છે.
બાળકોને બીજી સંડાસ કે મૂતરડીની કોઈ તકલીફ?
બાળકોને સંડાસ બાથરૂમની તકલીફ છે અને આ લોકો બાળકોને સંડાસ બાથરૂમની અંદર ડોલો ભરીને મૂકવા માટે મોકલે છે. અને અથવા એક આ પાણીની તકલીફના લઈને કૂએ કૂએ આ બહેનોને અમારે 2 બે બલ્લે હોય, 4 બે બલ્લે હોય, 4 છોકરો હોય, ભરવા પાણી આ ડોલ લઈને મોકલે છે.
એટલે છોકરાઓના વપરાશ માટે કે શાળાના સ્ટાફ?
ના, શાળાના સ્ટાફ માટે આ રીતે પાણીનો ઉપયોગ કરી છે.
બાળકો માટે નથી કરતા?
ના સાહેબ, મિટિંગની વાત કરીએ છે સાહેબ આચાર્ય સાહેબને કે સાહેબ મિટિંગ ક્યારે કરી હતી તમે? તો સાહેબ એવું કહે છે કે મિટિંગ કાલે કરી હતી કે મહિના પહેલાં કરી હતી, આજથી 3 મહિના પહેલાં કરી હતી. તો હું ગોળી લઈને આવ્યો ત્યારે 4 સભ્યને બોલાયા, તો 4 સભ્ય એવી વાત કરી મને કે મને તો સ્કૂલની અંદર મારું નામ સભ્ય તરીકે એક નથી, એ તો મને ખબર જ નથી. મેં પૂછ્યું કે મિટિંગ કેટલી વાર કરી? તે સાહેબે મિટિંગ કેવું કેવું થાય છે કે મિટિંગ કરી છે, પણ સભ્ય કમિટીનું કેવું એવું થાય છે કે કમિટીની અંદર કોઈ મને બોલાવવામાં આવ્યા નથી.
જે તે સભ્ય છે એમને ખબર છે કે હું સભ્ય છું એવું?
એ સાહેબ કોઈ ખબર નથી કે એમને આ મને સ્કૂલની અંદર અમે સભ્ય છીએ કે શું છીએ એ કોઈ ખબર નથી.
જાણ કરતા નથી એમ?
હા, જાણ કરતા નથી સાહેબ. સાહેબની ફરજ આવે છે કે ભાઈ આ ફરજ કરવી પડે, બજાવવી પડે કે આપણે જે સ્કૂલના 10 સભ્ય હોય એમને બોલાવવા પડે. કોઈ આ રીતે કોઈ દિવસ મિટિંગ કરવામાં આવતી નથી.
સાહેબ, જે પ્રાથમિક શાળાની અંદર પાણીની તકલીફ છે આટલા વર્ષોથી, તો આપનું શું કહેવું થાય છે?
આમાં પાણી માટે તો એવું છે કે અમે 3 બોર કરાયા.
હમ
મહેશભાઈના વખતમાં 2 કરેલા હતા અને અહીં એક બોર કરાયો છે હમણાં.
હમ
પણ એમાં પાણી બિલકુલ નહોતું આવતું પહેલાં, અને એક મોટર ચાલુ હતી, 5 મિનિટ પાણી આવવાનું બંધ થઈ જાય. પછી ગામના સરપંચ મારફતે અમે એક નવો બોર બનાવડાવ્યો અને એ બોરમાં પાણી થોડું થઈ ગયું પીવા જેવું, પણ જે મોટર હતી એ મોટરનો ટોટો એ કાઢવા માટે અમે ઘણો પ્રયત્ન કર્યો, તેમ છતાં પણ એ મોટરનો ટોટો નીકળ્યો નહીં.
હાલની પરિસ્થિતિ શું છે?
ગામના કીર્તિસિંહે બહુ મહેનત કરી.
બોરની અંદર પાણી છે કે નથી?
હવે હાલ તો મોટર નાખ્યા તો ખબર પડે તો બરાબર મોટર એમાં ફસાઈ ગયેલી હતી.
હમ કેટલા સમયથી અંદાજિત બંધ છે, બંધ હાલતમાં?
હા, એ લગભગ 6-7 મહિનાથી બંધ છે, એ અંદર હતી એ. બાકી અમે વૈકલ્પિક વ્યવસ્થામાં ખેતરમાંથી એક દરબારની લાઈન જતી હતી, અમારી સ્કૂલમાં થઈને જ જતી હતી. એટલે એમને વિનંતી કરી કે હવે અમારા છોકરો પાણી વગર રીસી તો ગામનું પાણી થોડું આવે છે, તો અમને તમે અમારી શાળામાંથી જ જાય છે લાઈન, તો અમને આપો. તો એમની વિનંતી સોંપી છોકરો માટે. આજે છોકરો એમના ઘેર જઈને ડીશો ધોવું, આ તે બધું પાણી ભર્યું, બધું ઘણું સારું છે એમનું, બરાબર. અને એમની લાઈનમાંથી પછી અમને લાઈન આપી છે અને એ એમની જાતે જ એ કોંતીબા કંઈ એ છે દરબાર, એ જાતે પાણી ચાલુ કરીને વોચ ભરી આલે છે અને અમે ટોકો ભરીએ છીએ.
બાળકો માટે શૌચાલય કે મૂતરડીની કોઈ વ્યવસ્થા?
બાળકો માટે એક જૂનું શૌચાલય છે અને નવું બન્યું છે, કામ ચાલુ છે.
મૂતરડી કે શૌચાલયની અંદર ગંદકીનું પ્રમાણ છે, દુર્ગંધ આવી રહી છે, આપનું શું કહેવું થાય છે?
એ પાણી થોડું ઓછું પડે છે.
સ્વચ્છતા કરાવો છો કે નથી કરાવતા?
સ્વચ્છતા કરીએ જ છે, પણ
હાલ અત્યારે એવી પરિસ્થિતિ કે તેની અંદર એટલી ગંદકી છે, દુર્ગંધ મારે છે, જો બાળકોને કંઈ પણ થશે તો એની જવાબદારી કોની રહેશે?
હવે એ છે ને એ નોની જ શૌચાલય છે અને એ શૌચાલય પેલું શૌચાલય પૂરું થાય તો એ પાડીને તરત બીજું અમારે નવું બનાવવાનું છે. પેલાનું કામ અમે ફોન કર્યો છે અને આ 4 દિવસમાં જે એ કામ ટાઇલ્સનું એવું થઈ જશે અને એના પછી આ પાડીને તરત જ બીજું બનાવવાનું છે.
ગ્રામજનોને એવું કહેવું થાય છે કે જે વખતે બોરની અંદર કંઈક મોટર નાખવા માટે તેમને દરવાજો ખોલ્યો તો આપને એવું કીધેલું કે તમારા પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, આ વાત સાચી છે?
કાયદેસરની કાર્યવાહીમાં એવું છે કે શાળામાં આચાર્ય છે એ જવાબદાર વ્યક્તિ છે અને ચાલુ શાળાએ તો આખા ગામવાળાને છૂટ છે, બરાબર. પણ રજાના દાડે કોઈ પણ વસ્તુ જો નિશાનનું કોઈ દફતરનું આઘાપાછી થાય તેના માટે આચાર્ય જવાબદાર છે.
એ બાબતે તમને ગ્રામજનોએ ફોન કરીને કે ટેલિફોનિક કોઈ જાણ કરેલી ખરી?
જાન અને સુભાષિકાઈનો ફોન આવ્યો હતો કે સાહેબ આવો, પણ મારા ઘેર મહેમાન આવેલા હતા ઉજરા નિમિત્તે, એટલે હું આવી શક્યો નથી, બરાબર.
ઓકે સાહેબ, આપનું શું નામ,
મહેશભાઈ નાયક,
કયું પદ આપણે સ્કૂલની અંદર?
Acharya Pipliya.
Okay, thank you sir.